લીમડી લખતર સ્ટેટ હાઇવે પર ખાડાના સામ્રાજ્યથી અકસ્માતોની હારમાળાની ગ્રામજનોમાં રોષ. લીંબડીથી લખતરને જોડતો સ્ટેટ હાઈવે હાલ મુસાફરો માટે જોખમી બની ગયો છે. છેલ્લા ઘણા સમયથી રોડ પર પડેલા મોટા ખાડાઓના કારણે વારંવાર જીવલેણ અકસ્માત સર્જાઈ રહ્યા હોવાની લેખિત રજૂઆત દલવાણા ગામના રહીશો દ્વારા જિલ્લા કલેક્ટરને કરવામાં આવી છે. ખાડા બચાવવા જતા રિક્ષા ચાલકે જીવ ગુમાવ્યો. શિયાણી ગામના વતની પોપટભાઈ વાઘાભાઈ વેગડા પોતાની રિક્ષા લઈ લીંબડી તરફ જઈ રહ્યા હતા, ત્યારે રામદેવ પીર મંદિર પાસે રોડ પર પડેલા મોટા ખાડાને બચાવવા જતા સામેથી આવતી અજાણી કારે તેમને અડફેટે લીધા. માથાના ભાગે ગંભીર ઈજાના કારણે સારવાર દરમિયાન તેનું કરુણ અવસાન થયું છે. તંત્રની ઘોર બેદરકારી કહેવાય ત્યારે અરજદાર મોહનભાઈ વાઘેલાએ આક્ષેપ કર્યો છે કે લીંબડીથી લખતર વચ્ચેના અંદાજે 35 કિલોમીટરના અંતરમાં અસંખ્ય ખાડાઓ પડી ગયા છે. આ રોડ છેલ્લા વર્ષ 2013-14માં બનાવવામાં આવ્યો, ત્યારબાદ યોગ્ય મરામત કરવામાં આવી નથી. સ્થાનિક પંચાયતના પ્રતિનિધિઓ દ્વારા માર્ગ અને મકાન વિભાગને વારંવાર ટેલિફોનિક જાણ કરવા છતાં હજુ સુધી કોઈ નક્કર કામગીરી કરવામાં આવી નથી. તાકીદે કામગીરી કરવાની માંગણી. ભારે વાહનોની અવરજવરના કારણે રોડની હાલત બદતર બની છે. વહેલી તકે ખાડાઓનું ડામરથી પુરાણ કરી રોડ ચાલવા લાયક બનાવવામાં નહીં આવે તો હજુ પણ વધુ નિર્દોષ લોકો અકાળે મોતના મુખમાં ધકેલાશે તેવી ભીતિ સેવાઈ રહી છે. હાલમાં મુદ્દે કલેક્ટર કચેરીમાં ન્યાયની અપીલ કરવામાં આવી છે.
શું સમસ્યા છે તમારે?
પહેલાં પ્રથમ તો હું લીંબડી તાલુકાના ગામ ધલવાણા, જિલ્લો સુરેન્દ્રનગર. વસ્તુ સમસ્યા એવી છે કે લખતર જે લીંબડી હાઈવે સ્ટેટ હાઈવે છે, હવે સ્ટેટ હાઈવેની અંદર ઠેઠ સુધી મોટા મોટા હાઈવે ઉપર ખાડા પડી ગયા, ડામરમાં ઉખડી ગયો ડામરના લગભગ અડધો અડધો ફૂટના ખાડા પડી ગયા. કોઈ પણ બાઇકવાળો ફોર વ્હીલ લઈ જતો હોય તો રાતના હોય દિવસનો અચાનક ખાડો આવે ને વાંહે કોઈ બૈરા છોકરા બેઠા હોય તો એ ભયંકર રીતે પછડાય અને અકસ્માત થાય છે. ઘણીવાર મોટરસાયકલ સ્લીપ થઈને પણ પછડાય પણ છે. તાજેતરમાં હમણે 1/1/2026ના રોજ અમારા શિયાળીના વતની પોપટભાઈ વાઘાભાઈ તેઓ લોકાએ જતા હતા સવારમાં 1/1/2026ના રોજ કારોલ અને ઘાઘટિયા વચ્ચે અને ભલગામડા વચ્ચે એક ખાડો આવ્યો. આમથી ફોર વ્હીલ આવતી હતી, એ ફોર વ્હીલ આ ખાડાના કારણે પોતાના કાબુ ગુમાયો અને સીધી જ બાઇક હારે અથડાડી. હવે એને ત્યાં ઉલ્લીને પડ્યા, એમને હેમરેજ થઈ ગયું, બરાબર, અને દાખલ કર્યા, 1/4 એમનું અવસાન થયું. અને આવા અનેક વાર કિસ્સાઓ બને છે.
આ રોડ ક્યારે બન્યો હશે?
રોડ બને એ લગભગ 2-3 વર્ષ થયા છે, પણ લગભગ આ કંત્રાટીને આ બધું રિપેર કરવાનું હોય છે. વહીવટી તંત્ર હારે સાંઠ ગાંઠ છે, કંચરાટી અને વહીવટ તંત્ર, એટલે કંચરાટી રાજકીય હારે રાજકીય વગર ધરાવતા હોય અને જે આ કાર્યપાલક ઇજનેર જવાબદાર અધિકારી એ લોકોની મિલીભગત, એટલેથી આ રોડને આમ જનતાને નુકસાની ભોગવવી પડે છે. અને
તમારી માંગ શું છે અને શું કરવા માંગો છો?
માંગ અમારી એવી છે, તાત્કાલિક આ ખાડા બુરવામાં આવે. અનેક નાના મોટા અકસ્માત થાય છે અને મૃત્યુ પણ થાય છે. તંત્રને મેં અરજી પણ કરી છે 11/2/2026ના રોજ કલેક્ટરને, પણ છતાં હજુ આ સમસ્યાનું નિરાકરણ આવ્યું નથી.
બરાબર? અમારા એમ કે તાત્કાલિક ડામરથી ખાડા પુરાવે, ડામરથી ડામર જે હોય એનાથી ખાડા પુરાવે, જેથી કરીને તકલીફ ન પડે.
કલ્પેશ વાઢેરનો રિપોર્ટ, S9 news, Surendranagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.